સમસ્યાઓથી ડરશો નહીં. ઘણા સમય પહેલાની વાત છે. એક નાના ગામમાં એક ગરીબ ખેડૂત તેની પત્ની અને એકમાત્ર પુત્રી સાથે રહેતો હતો. ખેડૂત ખૂબ જ પ્રામાણિક અને મહેનતુ હતો, પરંતુ પરિસ્થિતિઓ તેના પક્ષમાં ન હતી. તે વર્ષોથી ગરીબી સાથે સંઘર્ષ કરી રહ્યો હતો. સમય સમય પર તેને તેના પરિવારનું ભરણપોષણ કરવા માટે ગામના જમીનદાર પાસેથી લોન લેવી પડતી હતી. પરંતુ ખેતીમાં નુકસાન અને આવકના અભાવને કારણે તે તે લોન ચૂકવી શક્યો નહીં. ઘણા વર્ષો સુધી ખેડૂતે જમીનદાર પાસેથી સમય માંગ્યો અને દર વખતે જમીનદાર તેને થોડો સમય આપવા દબાણ કરતો. પરંતુ હવે જમીનદારે નક્કી કર્યું કે તે કોઈપણ કિંમતે તેનું દેવું વસૂલ કરશે. એક દિવસ જ્યારે તે ખેડૂતના ઘરે ગયો, ત્યારે તેની નજર ખેડૂતની યુવાન અને સુંદર પુત્રી પર પડી. તેને જોઈને તે મોહિત થઈ ગયો અને તેના મનમાં એક યોજના બનાવી. બીજા દિવસે તે ખેડૂત પાસે ગયો અને કહ્યું, "જો તું તારી પુત્રીના લગ્ન મારી સાથે કરાવે તો હું તારું બધું દેવું માફ કરીશ." આ સાંભળીને ખેડૂત અને તેની પુત્રી સ્તબ્ધ થઈ ગયા. જમીનદાર આધેડ અને કદરૂપો હતો. ખેડૂતે નમ્રતાથી ના પાડી. મકાન માલિક આ અપમાન સહન કરી શક્યો નહીં અને ગુસ્સામાં કહ્યું, "જો તમે મારી વાત નહીં સાંભળો તો હું તમને જેલમાં મોકલીશ." મામલો ગ્રામ પંચાયત સુધી પહોંચ્યો. પંચોએ મામલાની ગંભીરતા સમજી અને તેને પુત્રીના ભાગ્ય પર છોડી દેવાનું નક્કી કર્યું. પંચોએ જમીન પર કાળા અને સફેદ કાંકરા ફેલાવ્યા અને મકાન માલિકને તેમાંથી એક કાળો અને એક સફેદ કાંકરો ચૂંટીને અલગ અલગ બેગમાં મૂકવા કહ્યું. પછી ખેડૂતની પુત્રીએ આ બેગમાંથી કોઈપણ એક કાંકરા ચૂંટીને તેને જોયા વિના લેવાનો હતો. પંચોએ નિયમો જણાવ્યા. 1. જો છોકરી કાળો કાંકરો ચૂંટી કાઢે તો તેણે મકાન માલિક સાથે લગ્ન કરવા પડશે અને દેવું માફ કરવામાં આવશે. 2. જો તેણી સફેદ કાંકરો ચૂંટી કાઢે તો તેણીને લગ્ન કરવાની જરૂર રહેશે નહીં અને દેવું માફ કરવામાં આવશે. 3. જો તેણી ના પાડે તો ખેડૂતને જેલમાં ધકેલી દેવામાં આવશે. જ્યારે મકાન માલિક કાંકરા ચૂંટી રહ્યો હતો, ત્યારે ખેડૂતની પુત્રીએ જોયું કે તેણે છેતરપિંડી કરી છે અને બંને બેગમાં કાળા કાંકરા નાખ્યા છે. હવે તે ગમે તે થેલીમાંથી કાંકરો કાઢે, તે કાળો જ હશે. પણ છોકરી ગભરાઈ નહીં. તેણે ધીરજથી વિચાર્યું અને ઉકેલ શોધી કાઢ્યો. તે હસતા હસતા આગળ વધી અને એક થેલીમાંથી એક કાંકરો કાઢ્યો અને જાણી જોઈને તેને જમીન પર ફેંકી દીધો. કાંકરો જમીન પર પડેલા બીજા કાંકરા સાથે ભળી ગયો.
તેણીએ કહ્યું, "અરે! મને ખબર નહોતી કે તે કયો કાંકરો હતો. હવે શું થશે?" પંચોએ થોડીવાર વિચાર્યું અને કહ્યું, "વાંધો નહીં, ચાલો બીજી થેલીમાં પડેલો કાંકરો જોઈએ. જે કાંકરો બહાર પડ્યો છે તે વિરુદ્ધ રંગનો હશે." જ્યારે બીજી થેલી ખોલવામાં આવી, ત્યારે તેમાં એક કાળો કાંકરો મળી આવ્યો. બધાએ સ્વીકાર્યું કે હોકરીએ સફેદ કાંકરો કાઢ્યો હતો. તેથી ન તો તેને મકાન માલિક સાથે લગ્ન કરવા પડ્યા કે ન તો તેના પિતાને જેલમાં જવું પડ્યું. તેનાથી વિપરીત, મકાન માલિકને શર્મનો સામનો કરવો પડ્યો. મુશ્કેલીના સમયે ગભરાવવું જોઈએ નહીં. જો આપણે ધીરજ અને ડહાપણથી કામ કરીએ, તો સૌથી મુશ્કેલ પરિસ્થિતિનો પણ ઉકેલ આવી શકે છે. સમસ્યાઓથી ડરવાને બદલે આપણે શાંત મન અને બુદ્ધિથી તેનો ઉકેલ શોધવો જોઈએ.